નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ આપનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છીએ તમામ પેન્શનો માટે પેન્શન વિભાગમાંથી સેક્રેટરી કરી મોટી જાહેરાત, પેન્શન મળવાપાત્ર રકમ આટલો થયો વધારો, તેના વિશે મિત્રો આપણે ચર્ચા કરવાના છીએ. લેટેસ્ટ અપડેટ આવી રહી છે ટૂંક સમય પહેલાં જ. તો પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, પેન્શન બાબતે, આ શિક્ષણ જગત બાબતે હરેક માહિતી પૂરી કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નવા તો વીડિયો લાઇક અને ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, પેન્શનોના જીવનની સરળતા સુનિશ્ચિત કરવા માટે પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગના સંકલિત પેન્શન પોર્ટલમાં તમામ પેન્શન વિતરણ કરતી બેંકો પેન્શન પોર્ટલને એકીકૃત કરવામાં આવશે. શ્રી કહે છે કે શ્રી શ્રીનિવાસન સેક્રેટરી 26મી એપ્રિલ 2024ના રોજ બેંક ઓફ ઇન્ડિયાના ઇન્ટિગ્રેટેડ પેન્શન પોર્ટલના લોન્ચ સમારોહના સંબોધિત કરી રહ્યા હતા. આ પ્રસંગે બોલતા તેમણે જણાવ્યું હતું કે પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ એ પેન્શનના કલ્યાણ વધારવા માટે ઘણી પહેલ કરી રહી છે. પેન્શનનું ડિજિટલ સશક્તિકરણ આવી જ એક પહેલ છે અને તેનો અમલ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ અને ભવિષ્ય પોર્ટલ જેવા વિવિધ માધ્યમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. પારદર્શિતા, ડિજિટાઇઝેશન અને સર્વિસ ડિલિવરીના ઉદ્દેશ્યને અનુરૂપ ભવિષ્યના પ્લેટફોર્મ પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટનું એન્ડ ટુ એન્ડ ડિજિટાઇઝેશન સુનિશ્ચિત કર્યું છે, જે નિવૃત્ત વ્યક્તિ તેના કાગળો ઇલેક્ટ્રોનિક ફોર્મેટમાં પીપીઓ જારી કરે ત્યાં સુધી ઓનલાઈન ફાઇલ કરે છે અને ડિજીલોકરમાં જવું. ભવિષ્ય પ્લેટફોર્મ એક સંકલિત ઓનલાઈન પેન્શન પ્રોસેસિંગ સિસ્ટમ 1/1/2017થી તમામ કેન્દ્ર સરકારના વિભાગો માટે ફરજિયાત બનાવવામાં આવી હતી. આ સિસ્ટમ હાલમાં 58 મંત્રાલય વિભાગો સફળતાપૂર્વક અમલમાં છે, જેમાં 870 જોડાયેલા ઓફિસો અને 8,174 ડીડીઓ બોર્ડ પર છે. કેન્દ્ર સરકારે તમામ e governance service delivery portal વચ્ચે એનઈએસડીએ એસેસમેન્ટ 2021 મુજબ પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગને પેન્શનર મંજૂર અને ચૂકવણી માટે ઓનલાઈન ટ્રેકિંગ સિસ્ટમ માટે 3G rank એનાયત કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, બેંકને લગતી પેન્શનર પડતી સમસ્યાઓ જેમ કે બેંકમાં ફેરફાર, જીવન પ્રમાણપત્ર, પેન્શન સ્લીપ ફોર્મ 16, પેન્શન રસીદની માહિતી, પેન્શન વિતરણ કરતી બેંકોની વેબસાઇટોને ઇન્ટિગ્રેટેડ પેન્શન પોર્ટલ સાથે સંકલિત કરવામાં આવી રહી છે. ડીડી પીપીઓડબ્લ્યુ આ સેવાઓ એક એક વિન્ડોમાંથી ઉપલબ્ધ કરવામાં આવે માટે સક્ષમ કરવા છે. ત્યારબાદ ભવિષ્ય પોર્ટલ સાથે SBI, Bank of Baroda, Punjab National Bank અને કેનેરા બેંક પેન્શન પોર્ટલના એકીકરણ કાર્ય પૂર્ણ થઈ ગયું છે અને એકીકરણ સાથે બેંક ઓફ ઇન્ડિયા પેન્શનનું ઇન્ટિગ્રેટેડ પેન્શન માટે પોર્ટલ, પેન્શન સ્લીપ, જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સ્થિતિ, ડ્યુ અને ડ્રોન સ્ટેટમેન્ટ અને ફોર્મ 16 જેવી સેવાઓ માટે એક જ સ્ટોપ છે અને નજીકના ભવિષ્યમાં જ પેન્શન વિતરણ કરતી મોટાભાગની બેંકો ઇન્ટિગ્રેટેડ પેન્શન પોર્ટલ સાથે સંકળી લેવામાં આવશે. આ તેમને latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું ના એક વીડિયો સાથે. Thank you very much.